અકબર બાદશાહને સારા, કુશળ અને મહાન રાજ્યકર્તા બનવાની મહેચ્છા હતી. એમને થયું કે દરબાર ભરીને કામ કરવાથી ઘણીવાર પ્રજાની ઘણી તકલીફો વિશે માહિતી મળતી નથી. બાદશાહને થયું કે એક સામાન્ય માણસ બનીને પ્રજાની વચ્ચે જઈને રાજ્યની અને પ્રજાની માહિતી મેળવવી જોઈએ, તો તેમની તકલીફો ખબર પડે. આથી એમણે છુપા વેશે નગરચર્યા કરવાનો નિર્ણય કર્યો. બીરબલને આ વાત ગમતી ન હતી. એને લાગતું હતું કે બાદશાહની જિંદગી ખૂબ જ કિંમતી હોય છે અને નગરચર્યામાં બાદશાહની સલામતીનો સવાલ હોય છે. બીરબલે પોતાની નારાજગી દર્શાવી, પરંતુ અકબર માન્યા નહીં. એક દિવસ અકબર સામાન્ય માણસનો વેશ ધારણ કરી એક ગામમાં જવા નીકળ્યા. થોડી વાર પછી અકબરને લાગ્યું કે કોઈ તેનો પીછો કરી રહ્યું છે. અકબરે પાછળ જોયું અને પીછો કરતા માણસને પૂછ્યું, કોણ છે તું? તારું નામ શું છે? શું કામ કરે છે? પેલા માણસે જવાબ આપ્યો, મારું નામ રખડેલ, કામ ધંધો નથી, આખો દિવસ રખડ્યા કરું છું. પણ તમારે શું કામ છે? તમે તમારે રસ્તે પડો ને. અકબરને ગુસ્સો આવ્યો અને પેલાને કહ્યું, તું કોની જોડે વાત કરે છે તે ખબર છે તને? પેલાએ જવાબ આપ્યો, મારા જેવા રખડેલ જોડે. અકબર એકદમ ગુસ્સે થયા અને કહ્યું, તને ખબર છે હું કોણ છું? હું શહેનશાહ અકબર. પેલો રખડેલ હસ્યો એટલે અકબર બોલ્યા, તને વિશ્વાસ ના આવતો હોય તો જો આ મારી રાજમુદ્રા. આમ કહીને અકબરે પેલાને મુદ્રા જોવા આપી. પેલો રખડેલ તરત જ મુદ્રા ઝૂંટવી લઈને ભાગવા માંડ્યો. અકબર પેલાની પાછળ દોડતા દોડતા બૂમો પાડવા માંડ્યા, પકડો પકડો, ચોર ચોર. રસ્તા પર ચાલતા લોકોએ દોડીને પેલા રખડેલને પકડી પાડ્યો. તરત જ રખડેલ બરાડો પાડી ઉઠ્યો, મૂર્ખાઓ, હું ચોર નથી, હું શહેનશાહ અકબર છું. છુપા વેશે હું નગરચર્યા કરવા નીકળ્યો છું. વિશ્વાસ ન આવતો હોય તો જુઓ મારી આ રાજમુદ્રા. રખડેલે હાથમાં પકડેલી રાજમુદ્રા બતાવી. લોકોએ મુદ્રા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલવા લાગ્યા, માફ કરજો જહાંપનાહ, પેલો ગાંડો માણસ બૂમો પાડતો હતો એટલે અમે તમને પકડવા દોડ્યા.
અકબરે દૂરથી આ તમાશો જોયો. એમણે વિચાર્યું કે લોકો હવે મને ગાંડો સમજી મારવા લેશે અને સમજી ગયા કે પોતે મોટી મુશ્કેલીમાં પડી ગયા છે. એટલે લોકો તેના તરફ આવે તે પહેલા ગુપચુપ ત્યાંથી ભાગી છૂટ્યા. અકબર પોતાના મહેલમાં પહોંચીને હવે રાજમુદ્રા પાછી કેવી રીતે મેળવવી એવો વિચાર કરતા બેઠા. સાથે બીરબલને યાદ કરવા લાગ્યા. ત્યાં જ દરવાન એક બોક્સ લઈને આવ્યો અને કહ્યું, જહાંપનાહ, કોઈ માણસ આ બોક્સ આપીને ભાગી છૂટ્યો છે. અકબરે જોયું તો બોક્સમાં રાજમુદ્રા હતી, સાથે એક ચિઠ્ઠી હતી. એમાં લખ્યું હતું, જહાંપનાહ, હવેથી ચોકીદારોને લીધા વિના એકલા બહાર નીકળશો નહીં. આપનો રખડેલ બીરબલ. અકબર બધું સમજી ગયા અને મૂછમાં હસતા રહ્યા. અકબરે તે પછી નગરચર્યાનો વિચાર પડતો મૂક્યો. આભાર.